આજથી બનાસકાંઠાના સરહદી વિસ્તાર પર આવેલ બીએસએફ પોસ્ટ સુઈગામ ખાતે 3 દિવસીય બૂટ કેમ્પનો તબક્કો શરૂ થયો છે. આ બૂટ કેમ્પમાં સરકારી કોલેજ દાંતીવાડાના 20 વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. બૂટ કેમ્પની શરૂઆત બીએસએફના ઇતિહાસ, તેની ભૂમિકા અને કાર્યો વિશે વિસ્તૃત માહિતી સાથે કરવામાં આવી હતી. આ પછી શસ્ત્રોનું એક આકર્ષક પ્રદર્શન આપવામાં આવ્યું હતું, જેણે સહભાગીઓમાં ઘણો ઉત્સાહ ઊભો કર્યો હતો. આ 3 દિવસો દરમિયાન વિદ્યાર્થીઓને વિવિધ પડકારો પૂરા પાડવાના હેતુથી અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. આ પ્રવૃત્તિઓમાં શારીરિક તાલીમ, યોગ, અવરોધ ક્રોસિંગ, નકશા અભ્યાસ, નિશસ્ત્ર લડાઈ, યુએસી, હથિયારોની તાલીમ, સર્વાઇકલ તકનીકો અને રૂટ માર્ચનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં કેમ્પ ફાયર, સ્થાનિક જોવાલાયક સ્થળો અને નડાબેટની સરહદની મુલાકાતનો પણ સમાવેશ થાય છે, જ્યાં સહભાગીઓ આઇકોનિક રિટ્રીટ સેરેમનીના સાક્ષી બનશે. ગુજરાત ટુરિઝમના સહયોગથી ભારત સરકારના વાઇબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ હેઠળ આ બૂટ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ રાષ્ટ્ર નિર્માણ અને સરહદ પર્યટન પ્રત્યે બીએસએફની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. બૂટ કેમ્પ સહભાગીઓને માત્ર સશસ્ત્ર દળોના જીવનની ઝલક જ આપતા નથી, પરંતુ સુરક્ષા દળો પ્રત્યે ફરજ, સહાનુભૂતિ અને આદરની ભાવના પણ વિકસાવે છે.